હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 8:30 અને બસ નાહી ધોઈને રેડી થયા અને ગોપાલભાઈ આવ્યા નાસ્તો લઈને, એટલે પહેલાં નાસ્તો કરી લઈ. પોહાની જમાવટ બોલાય છે અત્યારે. ના, અહીંયા બેસું. તો કેમ છે?
બસ મજા મજા છે. તમને કેમ છે?
બહુ સારું જોઈ ને. આના કેટલા રૂપિયા લે અહીંયા?
30 રૂપિયા. ત્યાં ખાવ તો 20 રૂપિયા.
એમ ચા છે ને રાજકોટ વાળાને ફૂલ કડક હોય. અહીંયા આવીને ખેતલા આપવાની ચા પીવા આવ્યા. હાલો.
ખાલી આપો ભાઈ.
ગોપાલભાઈ શાકભાજી લેવા ગયા છે. પ્રોગ્રામ કરવાનો થાય છે અમારે. ચાર્જર પ્રોપર એનું નથી, એન્ડ્રોઈડનું મેઇન છે. અત્યારે જો ભાવનગરની સ્પેશિયલ બટેટી હો.
લ્યો.
હાલો.
આ પાસે એકદમ ધોયેલા, એટલે માથાકૂટ જ નહીં શકે.
કઈ બાજુ જવાનું?
હવે આપણે રિટર્ન વાળી લેવાનું. લસણ ન મળ્યું ભાઈ, લઈ લો.
ન મળ્યું?
હતું ખરું, પણ અવડું અવડું હતું, એમાં કઈ મજા ન આવે. ગેકી ગેલો.
તો હવે હુકું.
સૂકો જિંદાબાદ.
પૂજન કરીને પ્રેમે વ્રત તારું કોઈ કરે, મા વ્રત તારું કોઈ કરે.
ના ના, મને ભાઈ આજ દીદીને છે એક ટાણું, એટલે આજ સાવ સાદું મગ ભાત. બાને છે વ્રત, એટલે ખાલી શીરો.
હા, આજે મારે વ્રત છે એટલે ખાલી શીરો ખાઈને જ રહેવાનું છે.
રવાનો.
વ્રત છે ને એટલે ખાલી શીરો ખાઈને જ રહેવાનું છે ને કેળા ને પેંડા.
હમ.
રેસીપીની તૈયારી ચાલે છે. આ છે behind the scene. Hit and drive ઉપર આવશે આ ટૂંક સમયમાં. મોજ છે મોજ. ફૂલ તીખું તીખું ખાધું છે અને માથે હવે ફૂલ મીઠું કંઈક છે. તાજું બનતું હતું એમાં
તાજું
છે. શું આ બરફી?
બરફી, પણ તમારે જે દાણોદાર આવે એવી ન હોય, અમારે થોડીક મીડિયમ દાણાવાળી હોય. જો પ્રોગ્રામ કરવો ને એ અઘરો નથી, પણ પછી વાસણ ધોવા ને ખાઈને પછી એ અઘરો છે.
હા, એ અઘરું છે.
એટલે બહેનોને તો આમ ધન્યવાદ જ દઈશ કે ભાઈ ઘરે રોજ વાસણ ધોવાના.
તો એ જેના ઘરે ધોતા હોય ને અમારે ઘરે
એવું નથી, ક્યારેક ન આવ્યો હોય નથી ધોતા.
ધોવે ને બને ત્યાં સુધી છે ને બે કામ વાળી રહી ગઈ છે.
હા એમ કે તમે ધો. હા
એટલે જે વારવા વાળા બેન આવ્યા હોય અને વાસણવાળા ન આવ્યા હોય તો વારવા વાળા બેનને કે ધોઈ નાખજો, અને વાસણવાળા બેન આવ્યા હોય અને કચરા પોતાવાળા ન આવ્યા હોય તો કે તમે જરા કચરો પોતો કરી નાખજો.
હા બરોબર. હા
એમ બધું અમારે ગોઠવણ કરેલી હોય.
બરોબર. હવે શું છે, કામમાં હોય એટલે થાય.
હવે સિટી વાળા
હા એટલે પ્રોગ્રામમાં તો આપણે કોને બોલાવવા જવા વાસણ ધોવા?
આપણે જ બધા કારીગર
હા એમ. આજ તો આનંદભાઈ લસણ ફોલ્યું, બરોબર. બ્લોગરને લસણ ફોલવા લગાડી દીધા તમે.
લાગવું જ પડે ને એમાં હાલે, નકર તો આ રેસીપી ક્યારે પૂરી થાય?
આનંદભાઈ 2 કલાક મોડું જવાનું થાય.
જોરદાર રેસીપી છે. અઠવાડિયામાં આવી જાય, આવી જાય ને અઠવાડિયામાં.
એ તમે જેદી મેકો તેદી આવી જાય, બાકી અમારે તો આવી ગઈ.
અત્યારે વાગ્યા છે બપોરના 2 ને મેં દીદી એને બાએ જમી લીધું છે. બાને તો ખાલી શીરો જ ખાવાનો હતો, એને જીવંતિકામાનું વ્રત હતું એટલે. અને હું ને દીદી અમે બે મગ ભાત ખાધા ખાલી. મને મગ ભાત કરતાં દહીં ભાત ભાવે એટલે મેં મગ એમને એમ ખાધા અને દહીં ભાત ખાધા. બસ હવે બાપુજી એક બાકી છે જમવામાં, એ થોડુંક કામ કરે છે, હિસાબ કિતાબી કે હું પૂરું થાય ને પછી બેસું 10 મિનિટમાં. આજે એવું હતું કે આજે રસોઈ જાજી નહોતી અને બા ન હોય એટલે કોઈને જમવાની ઉતાવળ ન હોય. બાને એવું હોય 12:30 1 થાય ને એટલે મને જમી લેવું છે, જમી લેવું છે એમ. એટલે પછી વધારાનું કામ કર્યું, બેડશીટ બધી બદલી, ઓછાળા બધા ધોઈને સૂકવા.
ગેલેરીની બધી ટાઇલ્સની બધી સાફ સફાઈ કરી. ગઈકાલ મારું ખાનું સાફ કર્યું, એટલે ઘણાય કામ થઈ ગયા હમણાં. બસ હવે બાપુજી બેસે જમવા એટલે એમને જમવા દઈ દઉં, પછી થોડીક વાર 10-15 મિનિટ, અડધી કલાક હાલો ને મેક્સ આરામ કરી. પછી વિચાર છે કે ઓફિસે જાઉં. એક બી રીલ મારી પાસે છે નહીં, એટલે કાં શૂટ કરવી પડશે કોમેડી અને કાં તો પછી એડિટ કરવી પડશે કંઈક ફોટા ઉપરથી. આનંદને ફોન કર્યો તો એ ફોન કાપે છે, એનો મતલબ એમ કે એ કાં ટ્રાવેલિંગ કરે છે ને કાં શૂટિંગ કરે છે. એટલે હમણાં એનો આવશે સામે, એટલે જાણકારી લઈ લો ને કે ક્યાં છે ને ક્યાં પહોંચ્યા.
વાદળ ઘેરાણા છે ને જો પર્વત છે, કયો પર્વત છે કેજો. જો કે આ બોર્ડ જોઈને હવે તમને આઈડિયા આવી ગયો છે. ભાવનગરથી નીકળી ગયા છીએ સાસણ બાજુ જવા. જો આ રહ્યો જે આવ્યું, આ રહ્યું જો ગોપનાથ આવ્યું. આ વાદળ જો તમે, આ રીતના તો મેં અત્યાર સુધી પહેલી વાર જોયા છે. આમ નીચે કંઈક કનેક્શન ન હોય વાદળમાંથી. તળાજા તળાજા વૈટા અમે.
હેરાન થયા રસ્તામાં કે નહીં? હેરાન થયા રસ્તામાં કે નહીં?
જય માતાજી.
હું કે મજામાં?
બસ મજા.
મામા સાહેબ છે.
જય માતાજી.
બે બે આનંદભાઈ જઈ આવું, નકર બંધ નહીં થાય. બસ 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 બસ
અમારે ફાઇનલી જ્યાં કામ હતું ને ત્યાં પહોંચી ગયા છીએ અને સાસણ બાજુ છે એક શૂટિંગ છે.
બસ. આમાં લઈ લો, લઈ લો.
એટલે અત્યારે આજે કાંઈ નથી, આજે તો રેસ્ટ ડે છે. હવે આ જગ્યા આખી જોશું, માણશું. પહોંચી ગયા ને અમે 6 વાગે.
પહોંચી ગયા હો, પહોંચી ગયા. થોડુંક મને એવું હતું કે વહેલા મોડું થશે, પણ વાંધો ન આવ્યો.
હા,
રસ્તાના હિસાબે, વરસાદના હિસાબે
વચ્ચે વચ્ચે હતો થોડુંક.
હતો થોડો થોડો.
ના ના,
કાંઈ નહીં કરે.
આનું ધ્યાન રાખવું પડે.
ના ના, કાંઈ નહીં. આ તો ઓલાનું ધ્યાન રાખવાનું, આનું નહીં, આનું ધ્યાન રાખવાનું. એ હરામી છે મારે. કઈ અવડિયા હા ભાઈ, આપણે આ ઠંડર ઘોડો છે અવળો આ.
અંદર.
હા, ઠંડર. આપણે હાલાર સ્ટેટ ફાર્મ હતું ને, કાકા સાહેબનું જ છે આપણે ત્યાં.
હા,
શિવદત્તભાઈ બધું જોવે છે અને કિશોર કાકાનું છે, એમને ત્યાં હતો પહેલાં, પછી હમણાં થોડાક સમય માટે અહીંયા લઈ આવ્યા છે આપણે એને.
વીરુ.
હા, ઠંડર ઠંડર. વીરુ મારો જૂનો ઘોડો હતો, એ દઈ દીધો છે.
અચ્છા, આનું નામ થંડર.
આનું નામ ઠંડર છે. આપણે બધી ગાયું હવે તાજું દૂધ દોવે જ છે અત્યારે.
હમ.
હમણાં હું વાછરા અને વાછરડીઓની જાતિ વધી ગઈ ને, એના હિસાબે બધી ગાયોની થોડીક જગ્યા ફેરફાર થઈ ગઈ.
હા. હમ હમ.
આ આપણે અહીંયા જંગલના હિસાબે પાકા ઘર કરેલા ગાયો માટે. રાતના દીપડા સાવજુન આવતા જતા હોય ને, તો ભાઈ પાકા ઘરની અંદર હોય તો આપણને કઈ ઉપાધિ હોય નહીં.
નહીં.
દિવસના બધા અહીંયા બાંધેલા હોય, સાંજે પછી અહીંયા રૂમ છે ને પાછળની સાઈડ રૂમ બતાવું તમને, ત્યાં જ આપણે રાતના બધું કરીએ.
ઓકે. જંગલ વિસ્તારમાં ટૂંકમાં એ તો આવી જ જતા હશે કા?
ડેઈલી.
એમ
ડેઈલી.
એમાં એમને ખબર પડે કે અહીંયા ઢોર બાંધેલા છે એટલે.
હા, એટલે અહીંયા આવી જ જાય. પાછો પાણીનો કુંડો છે ને આપણે, એના હિસાબે પાણી બાણી પીવા આવ્યા હોય રાતના.
હા હા હા. તો આ ફેન્સિંગ તમારે અહીં સુધી દીવાલ છે એટલે ટપીને આવે
આ પગ અડાડ્યા વગર એમનેમ ઠેકી જાય, પગ અડાડ્યા વગર દોડીને એમનેમ ઠેકી જાય.
એમ? દીપડો તો ઠેકી જાય. સિંહ આવે? સિંહ સિંહ આવી ગયું.
હા, ઠેકી જાય, ઠેકી જાય. હા હા, સિંહ આવી જાય ને ભાઈ. આપણે ઈમુ રાખ્યા હતા પક્ષી ઘોડા. ચોકલેટ ખાવી ને પછી તો વાંધો નહીં. અહીંયા આપણે દિવસના ગાયોને ખુલ્લી
હમ
એટલે ઘોડા કે ગાયું કે ફ્રી ગ્રેઝિંગ કરે કે પછી અહીંયા પણ પાણીનો કુંડો છે આપણે, પણ અહીંયા પણ આપણે પાછળની સાઈડ ગાયું આરામથી ફરતી હરતી હોય.
હમ હમ
આ એમના પાકા ઘર બધા.
હમ
રાતના બધા બધા ગાયોને બધાને અહીંયા ખોલી દેવાના અને ઘોડાનું ઓલી સાઈડ આપણે જ્યાં બેઠા હતા ને ત્યાં તેને ઘોડાઓને બાંધી દેવાના.
હમ
આ બધું આપણે આ બધું જે વાવેતર છે ને, બુલેટ ઘાસ છે એ બધું આપણે સ્પેશિયલ ગાયું અને ઘોડાઓ માટે આટલા 5 5 6 7 7 7 વીઘા જેવું છે.
હમ
એની અંદર આપણે ખાલી ને ખાલી ગાયોના માટે ઓર્ગેનિક જે આપણે કહીએ ને બનાવીએ, આપણે જે ઓર્ગેનિક વાવીએ, આ બધું બધું ઓર્ગેનિક રીતના જ આપણે વાવીએ. કેમ દવા રૂપી આપણે છાશનો છંટકાવ કરીએ કાં પછી શું કહેવાય ગૌમૂત્ર છે, પછી કેવો રોગ એ પ્રમાણે આપણે આયુર્વેદિક દવા કરીને એને, હા, ઓર્ગેનિક જ આપણે બહારથી કાંઈ વસ્તુ લઈને ખવડાવવાની નહીં.
હમ. હા, એટલે એના ખાવા માટેનું આ બધું. હમ
હુકું ખવડાવવાનું હોય તો માંડવ્યું થયું હોય આપણે તો એ જે પણ મકા તે એ બધું બધું આપણે સ્ટોર કરીને હુકામાં ઈ દઈએ આપણે.
હમ હમ.
ટૂંકમાં બહારથી કોઈ વસ્તુ લઈને આપણા ગાયોને કે ઘોડાઓને આપણે પેટમાં દેતા નથી.
નથી.
માસે લીંબુ આવે, બારે બાર માસ લીંબુ આવે.
ને આમાં નાળિયેર આવે જ છે, નાળિયેર તો.
હવે આ જે પડ્યા ને, હવે આ ધીમે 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 હવે આવવાનું ચાલુ થઈ જાય.
હા, તો આ કેવડા છે? તમે મોટા વાવ્યા હતા?
નહીં નહીં, હાવ નાના હતા, રોપ જ વાવ્યા હતા.
તો આ કેટલા વર્ષના છે?
હા, એ છે લગભગ બે એક વર્ષ થઈ ગયો છે, 2-2.5 વર્ષ.
હવે આવશે ને.
3, 2-2.5 ટન, 2-2.5 ટન.
આમાં બે વેરાયટી આવે ને, એક આવા ઊંચા થાય ને એક આ નીચા થાય, હે ને?
હા, એ રોટન ને વાન ફેરા. હા,
એ હમણાં નર્સરીમાં ગયા ને એટલે પછી હવે ખબર પડવા માંડી.
એ મીઠા આવે થોડાક, જે ઊંચા થાય એ વધારે મીઠા હોય અને નીચા હોય ને એમાં વધારે કંઈક ઓલું આવે, પણ થોડાક મોરા હોય એમ.
હા, પણ આમાં શું છે કે ઉપર તો ઓના માટે તો કોકને બોલાવવા પડે, આ તો હાથે તૂટી શકે.
ફ્રૂટ તૂટી જાય.
બહુ સારું હો નારિયેળ તો ભાઈ.
મગફળીના ઓઇલની એ ભવિષ્યમાં આપણે પાછળની સાઈડ હજી આની પાછળ એ આપણે લગભગ 20 30 30 30 40 30 40 વીઘાની પાછળ છે.
હા, 30 30 વીઘા.
જાવું છે ત્યાં?
ના ના ના, આટલામાં તો કામ.
આમ જો સાહેબ, ઓલી બાજુ નજર આમ ભોગે ત્યાં સુધી
હા, ને ઓલી સામે બધી.
શાકભાજી વાવ્યા છે
હા, શાકભાજી વાવ્યા હોય ને, પાત્રા નતા ત્યાં જ હતા ઓલી સાઈડ સામે.
એમ.
હા, પછી આ બેન છે ને એમના પૂરતું આવી દઈએ અને આપણા ઘર પૂરતું આવી દઈએ.
હમ
રીંગણી છે, ટમેટી છે, મરચા છે, ટૂંકમાં રેગ્યુલર ભીંડા.
હમ
સીઝન સીઝન.
પછી ઘર હાટું રાખી લે ને બાકીનું જેટલું પણ વધે સીધું ઘરે મોકલાવી દઈએ.
હમ
પછી મારી ઘરે ખાઈને ઓલા માસી આવી એ લઈ જાય ને બીજા કોઈક મહેમાને મામાના ઘરના આવ્યો તો એ જે આવી
ના,
હમ
ઈ છે કોઈ ભાગ્ય હોય કામ કરતા ઈ લઈ જાય.
એ લઈ જાય. જેમ જ
કેમ તમારે
આ આમ કઈ બાજુ જાય?
આપણી વાડી છે સીધી હાલ. ક્યુરિયોસિટી દૂર થવી જોઈએ.
નહીં, સ્કૂટર લઈને રહેવા કેળાના ઝાડ લૂમા લૂમ જો ભાઈ.
આ એને ટેકા દીધેલા હોય એટલે હું ઓલા ફ્રૂટના ભારના હિસાબે નમી ના જાય, ટેકા હોય.
હા, નમી નો જાય.
આ ઓલું પાણી આપણે જે આખા ઓલામાં ટપક પદ્ધતિ તમને કીધું ને, અહીંથી ચાલુ કરી દેવાનું, અહીંથી બંધ કરી દેવાનું.
ટપક. હા,
માણસોને બહુ હેરાનગતિ થાય ના.
નહીં, અંદર તો કેવું ગીચ લાગે છે, અંદર જ લાગે.
અંદર જ સાવજ
દીપડા.
દીપડા બધા અંદર જ હોય.
હે,
હા, સાવજ દીપડા બધા અંદર જ હોય.
તો આમને તો ધ્યાન રાખવું પડે ને કા.
તો રોજનું એટલે વાંધો ન આવે, હલચલ થાય તમને ખ્યાલ પડી જાય ને.
હમ
આપણે તમારા મારા જેવા સિટીમાં રહેતા હોય ને એ શિકાર વેલા બને, આ લોકોને વાંધો ના આવે.
હમ
હવે તે દી કહેતા હતા એમ બાથરૂમમાં હંતાને બેઠા હોય એના જેવું હે.
હા,
નકરા કેળા.
હાલો આપણે જવાનું. હાલો,
અને નેચરલી પાકતા કેટલો સમય લાગે? અને ઉતાર લઈ તો નેચરલી કેટલો સમય લાગે પાકતા?
કેટલા ટાઈમમાં પાકશે?
હવા મારી પકાવવું પડે, નકર નો પાકે.
પાકી તો જાય પણ વાર લાગે.
અંદાજે
એમને પાકવા આવીએ તો કેટલો સમય થઈ ગયો?
12 દિવસ વયા જાય.
12 દિવસ વયા જાય ને.
એ તો છે જ ભાઈ, અત્યારે નેચરલી નકર ક્યાં કોઈ પકાવે.
આપણું તો કામ શું હોય, અહીંથી આવ્યા
આવ્યા ને પણ આની આ કેળાની વેફર થાય કે ન થાય?
હા, કાચા કેળા.
કાચા કેળા. આની થાય ને?
પછી આ હે ને, આ જો હું તમને બતાવું.
આ પાકી વ્યવસ્થિત મોટા થઈ ગયા.
હા, મોટા છે.
આનું શાક થાય. આનું આવી ગયું, આવી ગયું.
આ જો આ હે ને, આ બધું આ જે ફૂલ છે ને આ બધે, હા, એનું શાક થાય.
હા,
એ શાક બહુ સારું થાય, બહુ મહેનત થાય, પણ શાક બહુ મસ્ત બને.
એમ
જો આ જંગલ ખાતા વાળા આવી.
અહીંયા હા, આમાં ટૂંકમાં કાંઈ વાંધો ન આવે, અંદર ચૂપ કરીને સુઈ જવાનું.
ઉપર, હા, એટલે એમને વાંધો તો ન આવે, પણ ખાવા જોઈએ એમે બોલાવે નહીં, બહુ હેરાન કરે દીપડા. હાવ જો કોઈ દિવસ ન બોલાવે, એ મર્યાદા વાળા કહેવાય.
અહીંયા શું છે?
આ માંડવી.
માંડવી.
આમાં વ્યૂ આવે અહીંથી ખાલી.
આની પાછળ એ આંબા છે, આની પાછળ એ આંબા જ છે, આંબા છે, પછી હાગ છે, ચંદન છે.
બસ બરોબર. નહીં.
પીતો તો ચાલ.
હવે કંઈક આમ કાંટો જડ્યો.
બરોબર છે ને?
બરોબર. વાહ ભાઈ વાહ, આ તો જેને ખાધું હોય ને એને જ ખબર હશે. હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું, મહેમાન ગતિ માણું છું. આ છે ફણસ. કાઢો. બસ હો.
આમાં ચમચો મળે.
એ શું છે? એમાં અલગ શાક છે?
એ શેનું છે? હા,
અલગ છે. શું છે?
કોઠીંબા અને મરચાની કાચરી.
કાઢો છે બહાર.
એક ઓલું લઈ ગયો,
તમારી થાળીમાં કાઢો ને, વાંધો નહીં. હવાઈ જાય નકર.
હવાઈ જાય.
તો
એક મરચાની છે ને કોઠીંબાની.
એટલે સુકવેલી હોય ને?
હા, સુકવેલી તળે.
પેલા સુકાવે પછી એને તળે.
હા, બસ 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 બસ.
આ કોઠીંબાના મરચાં.
આ કોઠીંબુ અને આ મરચું
અને મરચું. આ વઢવાણી મરચાની છે.
એમ.
હા, વઢવાણી મરચાં એટલે એ તીખા વઢવાણી મરચાં અને આ કોઠીંબા.
હા હા, હમ,
વઢવાણી મરચાંની ખાસિયત એ હોય કે આપણા દેશીની અંદર સૌથી તીખામાં તીખા મરચાં આવે,
ગોળ
યસ યસ.
બહુ મજા આવે ખાવાની.
ઘોડાને ખવડાવવાનું.
જો આ છે ઢોકળીનું શાક અને પહેલી વાર આપણે ચાખવાનું છે.
બસ ભલે.
આજે પ્રવીણ મામાને કોઈ હેરાન નહીં કરે હો.
ત્યાં જવું છે ફનસ એટલે આમાં તમારે આજે તમને ફાવે એ પ્રમાણે લઈ ફરસાણ છે.
ફરસાણ
બરાબર. પાપડ નો શેકાય એવા હવાઈ ગયું
હવાઈ જાય, પણ આ
હવે
એટલે આમ તમને મજા ન આવે.
પાપડમાં નો મજા આવે. આ ફણસ છે ને મારું,
ભાઈ મસ્ત હો.
મજા આવી ને તો વાંધો નહીં.
પહેલી વાર ફણસ ખાધી
ઢોકળી છે આ મમ્મીના આખું સિગ્નેચર સ્ટાઇલમાં છે.
ભાઈ. ઢોકળી તો છે ને ભાઈ, દરબારમાં રજવાડી ઢોકળી તો ઓળખાય.
ઓળખાય ઓળખાય, 100% ભાઈ. ભાઈ ભાઈ, હા, ભીના નથી.
ઢોકળીમાં કાંઈ ન કહેવું પડે.
એક કોઠીંબાની અને બે મરચાની મને કાઢી દે ને.
મરચાં
અને ગોપાલભાઈ બટેટા અહીંયા આવી ગયા છે.
ગોપાલભાઈને બટેટા આવી ગયો ને
કોઈ દી રોટલી હારે ટ્રાય નથી કરી, આજે એ રોટલી હારે આપણે ટ્રાય કરી. બાકી આ લુખા જ ખાવાના હોય બાપુ, સીધું બટેટું જ મારવાનું હોય
એમ
નથી
ગાંઠિયા હારે.
બટેટા મજા આવી હો.
એ આખું જ ખાવાનું ગાંઠિયા હારે, રોટલી રોટલા હારે નહીં.
આખું બટેટું જ તે.
ગાંઠિયા પડ્યા લેતો.
હા, ગાંઠિયા ગાડીમાં પીડાઈ ગયો લઈ આવ્યું.
ના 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 ના, બહુ બહુ વધી ગયું ભાઈ.
આ તો એનું કોમ્બિનેશન કરવું છે.
હા,
ટેસ્ટ કરો, મજા આવશે એમ.
ચોકો ખાવાનું પડે,
નીચે જ પડે. સૂકું મરચું ખાવું છું.
તીખું છે બહુ.
રહી રહીને લાગશે.
એમ
તેલ વાળું માથે હોય ને તળાણી એટલે
મેં પહેલી વાર આવું ખાધું મરચું,
આનંદ આવ્યો.
આનંદ આવ્યો
મરચું
ભાઈ, જોરદાર હો ફણસ. મારી જેમ જેને ન ખબર હોય કહી દો તો ફણસ એટલે શું?
ફણસ કટહલ, કટહલ કહીએ ને આપણે હિન્દીમાં કટહલ, ઇંગ્લિશમાં જેક ફ્રૂટ કહેવાય.
જેકફ્રૂટ
હા
ફણસનું શાક થાય કાચું હોય ત્યારે, અને જ્યારે એ પાકી જાય તો એ બહુ સાકરથી મીઠું થઈ જાય, ખાંડ જેવું ફ્રૂટ થઈ જાય.
હા, હમ, ઓકે,
પણ વધારે પડતું આને સબ્જી બનાવી, આના પકોડા બનાવીને ખાવાની બહુ મજા આવે. અને વરસાદની સિઝન બેસ્ટ જમવા માટે.
બેસ્ટ. ઓકે, મહેમાન ગતિ માણી લો.
જો આ છે ને કાઠિયાવાડી ડેઝર્ટ છે, બરોબર છે ને?
બરોબર બરોબર.
હા, કેમ ફોન ઉપાડતો નતો?
ચૂરમું છે રોટલાનું, ઓલો ઘી ગોળ જે આવ્યો હતો ને એ આમાં ચોરીને અત્યારે ભાઈએ બનાવ્યું છે.
હા, એ તમારો ફોન આવ્યો તો, જમવા બેઠો હતો. હા, જમી લીધું.
એક નંબર ને.
એને આજ ઘણું ભાઈ ફણસનું શાક બનાવ્યું હતું, સ્પેશિયલ પ્રોગ્રામ હતો.
એક નંબર. કરો ચાલુ.
હાલો.
એ જમી, હું જમવા બેઠો હતો, એનો જમી પછી ફોન ઉપાડ્યો. હા હા, તો અમે જમી લીધું.
ઘી ભાઈ નવરાવ્યું છો તમે.
ઘી વધુ પડે ને તો એનો સ્વાદ, તો જ રોટલો ભળે, તો જ જીભને ભાવે, તો જ પેટના ખબર પડે.
અમે જમી લીધું. ચલો. હા, જમી.